બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં રાજકોટ પછી સૌથી હોટ બેઠક તરીકે ઉભરી આવતી ભરૂચની ચૂંટણી મેદાનમાં વસાવા પોતાના ઉમેદવાર ઉભા રાખશે. ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બાપના રાષ્ટ્રીય કન્વીનર છોટુ વસાવાએ તેમના નાના પુત્રને મેદાનમાં ઉતારવાનું નક્કી કર્યું છે. ભરૂચમાં ભાજપે તાજેતરમાં ભરૂચ મનસુખ વસાવાને જ્યારે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને મેદાનમાં ઉતાર્યા છે. છોટુ વસાવા પોતે બે હજાર ઓગણીસથી ચૂંટણી લડ્યા હતા. આ વખતે તેમણે તેમના નાના પુત્રને મેદાનમાં ઉતાર્યા છે. છોટુ વસાવાના મોટા પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે. ભારત આદિવાસી પાર્ટી એટલે કે બાપના રાષ્ટ્રીય કન્વીનર છોટુ વસાવાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે દિલીપ વસાવા સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા ચૂંટણીમાં ભરૂચમાંથી ઉમેદવાર હશે. વસાવાએ લખ્યું કે ભારત આદિવાસી પાર્ટીએ સર્વસંમતિથી તેમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. બાપે ગુજરાતની આદિવાસી બહુલ બેઠકો પર ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ગુજરાતમાં ચાર બેઠકો આદિવાસી સમુદાય માટે અનામત છે. બે હજાર ત્રેવીસમાં યોજાયેલી પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં રાજસ્થાનમાં ત્રણ બેઠકો જીતી હતી અને મધ્યપ્રદેશમાં વિધાનસભા મધ્યપ્રદેશની વિધાનસભા ચૂંટણીમાં એક બેઠક જીતી હતી. ભારતીય આદિવાસી પાર્ટીની સ્થાપના દસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરાઈ હતી. પાર્ટીના સ્થાપક રાજકુમાર રોત છે. તાજેતરમાં પાર્ટીએ છોટુ વસાવાને રાષ્ટ્રીય કન્વીનર તરીકે નિયુક્ત કર્યા હતા. પાર્ટીએ ગુજરાત ઉપરાંત રાજસ્થાન અને છત્તીસગઢની સાથે મધ્યપ્રદેશમાં પણ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ગુજરાતની ભરૂચ બેઠક આદિવાસી પ્રભુત્વવાળી છે. આ બેઠક છેલ્લા ત્રણ દાયકાથી વધુ સમયથી ભાજપ પાસે છે. પાર્ટીના નેતા મનસુખ વસાવા છ વખત જીત્યા છે. પાર્ટીએ તેમને સાતમી વખત મેદાનમાં ઉતાર્યા છે. આપ આ સીટ પર કોંગ્રેસના સાથે ગઠબંધન કરીને લડી રહી છે.
દેશમાં જે લોકસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે બે હજાર ચોવીસની અંદર, તો ગુજરાતની પણ જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે. એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીં આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે, તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા. અમે એ ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર, જે અમે દેશના માલિક છીએ, જંગલોના માલિક છીએ, આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે, એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને એ પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું. અમારા જે હક અધિકાર છે, જે સંવિધાનિક અધિકાર છે, એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું, અમારો અવાજ બુલંદ કરશું. એટલે આ નામની હું આજે જાહેરાત કરું છું.
આજ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જે જતીન, જે પ્રકારે ભરૂચ બેઠક ખૂબ જ ચર્ચાસ્પદ બની છે અને હવે વધુ ચર્ચાસ્પદ બની છે, કારણ કે જે પ્રકારે બાપ એટલે કે ભારતીય આદિ ભારત આદિવાસી પાર્ટીએ તેમના ઉમેદવાર દિલીપ છોટુ વસાવાને મેદાનમાં ઉતારવાનું નક્કી કર્યું છે. અત્યાર સુધી દ્વિપક્ષ દ્વિ બે પાર્ટીઓ વચ્ચેનો જંગ હતો, દ્વિપક્ષી જંગ હતો, પરંતુ હવે ત્રિપાંખીયો જંગ થવાનો છે. ત્યારે શું વિગતો મળી રહી છે આપને આ બાબતે?
જો ચોક્કસથી કહી શકાય કે આ વખતનું લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જે છે તે ખૂબ જ કહી શકાય કે રસપ્રદ બની રહે તેવી જે માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. દરેક જગ્યા ઉપર આપ આપ જો ઘણી બધી જગ્યા ઉપર અત્યારે જે છે તે બબાલ ચાલી રહી છે, ક્યાંક નામોને લઈને એક બબાલ ચાલી રહ્યો છે, ક્યાંક ઉમેદવારને લઈને બબાલ ચાલી રહ્યો છે, તો ક્યાંક ઉમેદવારના નિવેદનને લઈને બબાલ ચાલી રહી છે. એટલે કે તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે કહી શકાય કે તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક કોઈક વિવાદો જે છે તે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યા છે અને તેનું તેના ભારતીય જનતા પાર્ટીએ જે છે તે અત્યારે સામનો કરી રહી છે.
હમ
તેવામાં ભરૂચની સીટ કે જ્યાં ભરૂચથી મનસુખ વસાવાને ભારતીય જનતા પાર્ટી તરફથી ટિકિટ આપવામાં આવી છે, તો બીજી તરફ જો વાત કરીએ તો બીજી તરફ ચૈતર વસાવા જે છે તે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન હેઠળ જે છે તે તેઓ લડવાના છે.
હમ હમ હમ
ત્યારે એક તરફ જો જોવા જઈએ તો આમ તો ત્યાં ઓલરેડી ત્રિપાખીયો જંગ હતો જ કે જ્યાં પહેલાથી જ જ્યારે ચૈતર વસાવાનું નામ આવ્યું અને પહેલા ફૈઝલ પટેલનું નામ ચાલી રહ્યું હતું, પરંતુ ફૈઝલ પટેલનું નામ ન આવતા ગઠબંધન થયું અને ગઠબંધન થતા જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગા થયા અને ચૈતર વસાવાને ત્યાંથી ટિકિટ જે છે તે આપવાનું નક્કી થયું.
હમ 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 હમ
હવે ચૈતર વસાવાનું ટિકિટ જયારે આપવાનું નક્કી થયું છે તેવામાં આમ આદમી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટીની સામે બાપ એટલે કે ભારત આદિવાસી પાર્ટી જે છે તે તેણે પોતાનો ઉમેદવાર જે છે તે કહી શકાય કે ગુજરાત વિધાનસભામાં ચા ગુજરાતમાં ચાર સીટો જે છે તે આદિવાસી સમુદાય માટે જે છે તે અનામત રાખવામાં આવેલી છે.
હમ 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 હમ
ત્યારે તમામ ચારે ચાર સીટો ઉપરથી BAP જે છે, એટલે કે ભારત આદિવાસી પાર્ટી જે છે તે પોતાના ઉમેદવાર ઉભા રાખવા માંગે છે અને તે ઉભા રાખશે.
હમ
અને તાજેતરમાં હમણાં છોટુ વસાવા કે જે ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર જે છે તેમના દ્વારા તેમના જ દીકરા દિલીપભાઈને દિલીપભાઈ વસાવાને ટિકિટ જે છે તે ભારત આદિવાસી પાર્ટીમાંથી આપવામાં આવી છે.
પરંતુ જતીન જતીન તમને રોકવા માંગુ જતીન તમને રોકવા માંગુ જતીન જતીન તમને રોકવા માંગુ જતીન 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 જતીન
ત્યારે આ ભરૂચની સીટ છે તે ખૂબ જ રહસ્યમય અને રસપ્રદ જે છે તે આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બની રહેશે, કેમ કે જેટલું જેટલું આદિવાસીઓનું સમર્થન ચૈતર વસાવાના છે એટલું જ માન છોટુ વસાવાનું પણ છે.
જતીન તમને રોકવા માંગુ જતીન તમને રોકવા માંગુ જતીન તમને રોકવા માંગીશ જતીન તમને રોકવા માંગુ જતીન તમને રોકવા માંગુ.
જી,
bharuch બેઠક પર આદિવાસીઓની વસ્તી વધારે છે, પરંતુ આ બેઠક ચૂંટણી પંચના નિયમ પ્રમાણે સામાન્ય ઉમેદવાર માટેની છે, પરંતુ આદિવાસી બહુમતી હોવાના કારણે અહીં વર્ષોથી આદિવાસી ઉમેદવારને મેદાનમાં ઉતારી રહી છે ભાજપ. છ ટર્મથી મનસુખ વસાવા આદિવાસી નેતા, દિગ્ગજ નેતા ચૂંટાયા, સાતમી વખત તેમને ટિકિટ આપી. સામે બાજુ આમ આદમી પાર્ટી કોંગ્રેસના ઇન્ડી ગઠબંધને પણ જોડાણ કર્યું અને bharuch બેઠક આમ આદમી પાર્ટીને આપી. ચૈતર વસાવા ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે તેમને ટિકિટ આપી. હવે જ્યારે સામાન્ય બેઠક ઉપર આદિવાસીઓ વચ્ચેની લડાઈ જામી હતી, એમાં ત્રીજા આદિવાસી નેતા દિલીપ વસાવા, છોટુ વસાવાના પુત્ર, એ ઝંપલાવ્યું છે. ત્યારે આદિવાસીઓના મત જે છે, લગભગ હું માનું છું ત્યાં સુધી લગભગ એકત્રીસ ટકા મતદારો છે, એકત્રીસ ટકા વસ્તી છે, તેના મત આ ત્રણે ત્રણ પાર્ટીઓમાં વહેંચાશે તો તેની અસર, તેનો ફાયદો કોને થશે, નુકસાન કોને થશે?
જો ચોક્કસથી જ્યારે પણ ત્રિફાંકીયો જંગ જોવા મળ્યો હોય છે ત્યારે આપણે જોયું છે કે આપણે વિધાનસભા બે હજાર બાવીસની જ વાત કરીએ કે વિધાનસભા બે હજાર બાવીસમાં જે પરિણામો જે ભારતીય જનતા પાર્ટીએ હાંસિલ કરે તેનું પાછળનું કારણ શું છે? તેની પાછળનું કારણ છે આમ આદમી પાર્ટી, એટલે કે ત્રિપાંખીયો જંગ ભારત ભાજપ અને કોંગ્રેસ અત્યાર સુધી લડતા હતા, પરંતુ આ વખતે આમ આદમી પાર્ટીએ પણ ખૂબ મોટી માત્રામાં વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં ખૂબ ખૂબ જોર લગાડ્યું હતું અને તેના લીધે તે વોટ શેરિંગ પણ કરી શક્યા હતા.
હમ હમ
અને વોટ શેરિંગનું પણ જે સીધો ફાયદો થયો તે ન આમ આદમી પાર્ટીને ચોક્કસથી વોટ શેરિંગનો ફાયદો થયો, પરંતુ સૌથી મોટું જે નુકસાન જે છે તે કોંગ્રેસને ગયું ને સૌથી મોટો જો ફાયદો જોવા જઈએ તો સીધો સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીને થયો.
હમ
કેમ કે ઘણી બધી આપને પણ ખબર છે કે ઘણી એવી સીટો હતી કે જ્યાં જો આમ આદમી પાર્ટી ન હોત, આમ આદમી પાર્ટી ત્યાંથી ચૂંટણી ન લડી હોત તો કોંગ્રેસનો ઉમેદવાર જે છે તે ત્યાંથી વિજેતા થયો હોત.
હમ હમ
આવી ઘણી સીટો હતી, પરંતુ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ ત્રણ પાર્ટીઓ થઈ, એમાં વોટ શેરિંગ થયા અને વોટ શેરિંગનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો.
હમ હમ
હવે અહીંયા પણ ત્રિપાંખીયો જંગ જો આ ભરૂચની સીટ ઉપર થાય તો ત્રણે ત્રણ આદિવાસી છે, એટલે કે આદિવાસી સમુદાયમાં પણ ફૂટ પડેલે ફૂટ પડે અને તેની અંદર પણ વોટ શેરિંગ થાય અને વોટ શેરિંગ થતા બની શકે કે કોઈ એક પાર્ટીને આનો ખૂબ મોટો, એવું નથી કહેતો કે ભારતીય જનતા પાર્ટીને જ ફાયદો થાય, બની શકે કે કદાચ ચૈતર વસાવાને આનો ફાયદો થાય કે વોટ શેરિંગ કરવાથી બી બાપના આવવાથી ભાજપ જે છે તે ભાજપના કદાચ ઉમેદવારને સીટો ઓછી પણ મળે અને વોટ ઓછા મળે અને ચૈતર વસાવાને સીધો આનો ફાયદો મળી શકે.
હમ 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 હમ
તો બીજી તરફ ચૈતર વસાવાના પણ વોટ કદાચ કપાઈ શકે અને મનસુખ વસાવાને આનો સીધો ફાયદો જે છે તે ક્યાંક ને ક્યાંક મળી શકે.
ચોક્કસ. પણ જતીન જતીન સવાલ એ પણ છે, જતીન જતીન સવાલ એ પણ છે કે છોટુ વસાવા વર્ષો જૂના સિઝન્ડ રાજકારણી, પરંતુ તેમની વિશ્વસનીયતા ઉપર અનેક વખત સવાલો પણ ઉઠ્યા છે. ભૂતકાળમાં આપણે જોયું કે કોંગ્રેસ સાથે બે હજાર સત્તરમાં રાજ્યસભાની ચૂંટણીમાં કોંગ્રેસ સાથેનું ગઠબંધન, અહેમદ પટેલ સાથેનો નજીકનો રસ સંબંધ અને તેને કારણે કોંગ્રેસ સાથે જોડાણ હતું. પરંતુ જ્યારે પણ રાજ્યસભાની ચૂંટણી આવતી હતી, છોટુ વસાવાની પાર્ટી એ વખતે બીટીપી, ભારત ટ્રાઇબલ પાર્ટી, એ પાર્ટીના ધારાસભ્યો ક્યાંક ને ક્યાંક આડાઅવળા થતા હતા, છોટુ વસાવા પણ આડાઅવળા થતા હતા અને તેને કારણે ક્યાંક નુકસાન પણ કોંગ્રેસને થયું હતું. હવે જ્યારે આ વખતે બાપના નામે મેદાનમાં ઉતરી રહ્યા છે, છોટુ વસાવાની વિશ્વસનીયતા બે હજાર બાવીસના ચૂંટણીમાં આપણે જોયું ગુજરાતમાં એમને એમની પાર્ટીના એક પણ ઉમેદવાર ચૂંટાયા નથી, ત્યારે આ સંજોગોમાં આદિવાસી સમાજ પરથી એમની પકડ પણ ઓછી થઈ હોય એવું લાગી રહ્યું છે. તો શું એમને કોઈ ફાયદો થશે ખરો?
જો ચોક્કસથી આમાં અત્યારે કદાચ જો ભારત આદિવાસી પાર્ટીમાંથી દિલીપભાઈને ઉભા રાખે છે તો ચોક્કસથી દિલીપભાઈનું નામ જે છે તે ક્યાંક ને ક્યાંક વધી શકે, પરંતુ તે જીતવાની જે શક્યતા છે તે ખૂબ ઓછી ગણી શકાય. કેમ કે જે રીતે છોટુ વસાવાનું છેલ્લા ઘણા સમયમાં જે રીતે નામ જે અલગ અલગ જગ્યા ઉપર જે ફર્યું છે, જે વાયરલ થયેલું છે, એને જોતા ચોક્કસથી તેઓ ક્યાંક ને ક્યાંક લોકો દિલીપ છોટુ વસાવા ઉપર પૂર્ણ રીતે વિશ્વાસ મૂકે એવું નથી લાગતું. પરંતુ આ ચોક્કસથી તેઓ રાજકીય પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક ચોક્કસથી તેઓ ક્યાંક ને ક્યાંક જે મન જીતવામાં તેઓ પાછા પડ્યા છે, પરંતુ ચોક્કસથી આદિવાસી સમુદાયમાં આજે પણ તેમનું માન જે છે તે ખૂબ ઘણું વધુ છે અને આદિવાસી સમુદાય માટે હંમેશા તેઓ કામ પણ ક્યાંક ને ક્યાંક જે છે તે કરતા રહે છે.
હમ હમ
ત્યારે ચોક્કસથી બની શકે કે તેમને સીધો ફાયદો કોઈ ન થાય, પરંતુ ચોક્કસથી તેમને આડકતરો ફાયદો જે છે તે થઈ શકે.
હમ
જેમ કે દિલીપભાઈનું નામ જે છે તેની અંદર બની શકે અને નામ બનતા કદાચ તેઓ આગામી સમયમાં બીજું કોઈ પાર્ટીમાં પણ જોઈન થવા માટેની શક્યતાઓ જે છે તે વધુ રહેલી છે. લોકોમાં દિલીપભાઈનું નામ થાય, અલગ અલગ જગ્યા ઉપર પ્રવાસોમાં નીકળે ત્યારે ત્યાં લોકોમાં લોકો દિલીપભાઈને ઓળખતા થાય. જોકે અત્યારે પણ ઓળખે છે, પરંતુ ઉમેદવાર તરીકે જ્યારે તેમને જોવે ત્યારે એનું નામ થાય અને બની શકે કે દિલીપ વસાવાના ઉભા રહેવાથી ચૈતર વસાવાને આનું નુકસાન થઈ શકે અને મનસુખ વસાવાને આનો સીધો ફાયદો જે છે તે થઈ શકે.
હમ હમ હમ
કદાચ આવું કરવા માટે છોટુ વસાવાએ આ રીતે જે દિલીપ વસાવાને બાપમાંથી ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા હોય તેવું અત્યારની પરિસ્થિતિ જોતા જે છે તે લાગી રહ્યું છે.
હમ ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે બાપ ભારત આદિવાસી પાર્ટીએ ચાર એસટીની બેઠકો જે છે લોકસભાની ગુજરાતમાં, એ ચાર બેઠકો પર ઉમેદવારો ઊભા રાખવાનો નિર્ણય કર્યો છે. જે રીતની રાજનીતિ ચાલી રહી છે, એક બાજુ ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારના કામો સાથે ભાજપ વિકાસની રાજનીતિ સાથે આગળ વધી રહ્યું છે, બીજી બાજુ જે પ્રકારે આમ આદમી પાર્ટીને ઇન્ડી કોંગ્રેસનું ઇન્ડી ગઠબંધન જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખીને આગળ વધી રહ્યું છે. ત્રીજો પક્ષ જે છે, આપણે વાત કરીએ છીએ અનુસૂચિત જનજાતિ માટેની અનામત બેઠકો પરની, ત્રીજો પક્ષ છે બાપ, એ પણ મેદાનમાં આવી રહ્યો છે. ત્યારે આ સંજોગોમાં છોટુ વસાવા, જેમ ભૂતકાળમાં આપણે બે હજાર બાવીસમાં જોયું કે ત્રિપાંખીયો જંગ હતો, તેને કારણે કોંગ્રેસને મોટું નુકસાન થયું. બાપના આવવાથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનને સીધું નુકસાન થવાનું છે, એ સ્વાભાવિક છે, અને ભાજપને તેનો સીધો ફાયદો થશે. તો ક્યાંય એવું નથી લાગતું કે ભાજપ દ્વારા જ આખી આ સ્ટ્રેટેજી છે એ ઘડવામાં આવી હોય?
જો ચોક્કસથી બની શકે કે આ એક ભાજપની જે છે તે વ્યૂહરચનાનો પણ એક ભાગ હોઈ શકે, પરંતુ અત્યારે હાલ આનું કોઈ કન્ફર્મેશન હજી સુધી આવ્યું નથી. એટલે કે એવું ચોક્કસથી અત્યારે એવું જ ન કહી શકાય કે આ કદાચ ભાજપનું જ જે કહી શકાય કે આ વ્યૂહરચના છે, પરંતુ ચોક્કસથી આ વ્યૂહરચના ક્યાંક ને ક્યાંક ભાજપની હોય એવું એટલા માટે લાગી શકે કેમ કે લોકસભા બે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં જે રીતે આપણે જોયું હતું કે ત્રિપાંખીયો જંગ થયો હતો અને આમ આદમી પાર્ટીએ સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને કરાવ્યો હતો.
હમ
એકસો છપ્પન સીટો મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રોલ જો કોઈએ ભજવ્યો હોય તો એ આમ આમ આદમી પાર્ટીએ ભજવ્યો હતો.
હમ હમ
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીએ પણ ખૂબ તનતોડ મહેનત કરી હતી, તેમના કાર્યકર્તાઓએ, તેમના નેતાઓએ ખૂબ ઘણી બધી રેલીઓ અને જાહેર સભાઓ સંબોધી હતી, પરંતુ સીધી રીતે જો આપણે જો વોટ શેરિંગના આંકડા જો આપણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના લીધે જ ભારતીય જનતા પાર્ટી આટલો મોટો જે આંકડો જે છે તે હાંસિલ કરી શકે છે.
હમ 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 હમ
તેવામાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી આ પ્રકારની જ વ્યૂહરચના રચી અને ક્યાંક ને ક્યાંક છવ્વીસે છવ્વીસ બેઠકો પર જે તેમની તેમનો ટાર્ગેટ છે પાંચ લાખ મતોથી વધુ લીડનો, તે મેળવવા માટેનું જ એક આ પગલું હોય તેવું કદાચ અત્યારે કહી શકાય.
હમ ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી દર્શકોને જાણકારી આપી તે બદલ. તો દર્શક મિત્રો, જે રીતે ભરૂચની બેઠક ચર્ચાસ્પદ તો હતી જ પહેલેથી, કારણ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ત્યાંથી ચૂંટણી લડવાના હતા અને જાહેરાત પહેલેથી કરી દીધી હતી ગઠબંધનની બેઠકોની વહેંચણીનો નિર્ણય લેવાય એ પહેલાં, અને છેવટે આમ આદમી પાર્ટીના પક્ષમાં રહ્યું અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને કોંગ્રેસે પણ સ્વીકારી લીધું. અને હવે જ્યારે મનસુખ વસાવા ભાજપના છ ટર્મથી ચૂંટાતા સાંસદ સાતમી વખત ચૂંટણી લડી રહ્યા છે અને તેમની સામે ચૈતર વસાવા તો હતા જ, પરંતુ હવે ત્રીજો એક પક્ષ એટલે કે બાપ ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે, છોટુ વસાવા તેમના નાના પુત્રને. ત્યારે આવનારી આ ચૂંટણીમાં bharuch બેઠક ખૂબ જ રસપ્રદ બની રહેશે, કારણ કે ત્રણ આદિવાસી નેતા, સામાન્ય બેઠક ઉપર ત્રણ આદિવાસી નેતાઓ ચૂંટણી લડી રહ્યા લડી રહ્યા છે, ત્યારે આદિવાસીઓના મત કોના પક્ષમાં વધારે જાય છે તે તો સમય કહેશે, પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આખી આ જે સ્ટ્રેટેજી છે, આખું જે સમીકરણ છે, આમ આદમી પાર્ટીએ જે ગણિત રાખ્યું હતું એ ગણિત આખું બાપે આવીને, બાપે એન્ટ્રી કરીને બગાડી કાઢ્યું હોય એવું ચોક્કસ કહી શકાય. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Indianews Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.